કેટલી શાંતિ છે, કેટલી શાંતિ છે. જુઓ જુઓ હરેશભાઈ, કેટલી શાંતિ છે. આમ જુઓ, કાંઈ રસોઈ બનાવવાની ઉપાધિ ખરા?
દયાની વાત હવે.
અરે બહુ શાંતિ છે. અને માનસી આવ્યા કે મને બહુ ગોઠો.
એવું છે? હે,
ઈ નહોતી તું આમ મૂંઝાણેલો મૂંઝાણેલો રહેતો
હા,
અરે ના ના, એવું થોડું હોય ભલા મને.
હતો, હવે કે હવે મોજમાં આવી ગયો. ના ના, થોડુંક હતું જરાક.
બેસતો નતો આપણે અરે માનસી
આ
હા,
નહોતી ને એટલે.
હર્ષાબેન હો.
આ બધા મારા વખાણ કરે છે. જુઓ કેવું એ કહી દો. હાલો કિરણબેન, તમે શું કહો છો?
માનસી વગર અંધારું હતું,
હતું ને એવું
ના ના, એવું નતું.
માનસી વગર અંધારું હતું ને સાચું ને?
અંધારું અંધારું અંજોળું
હું એમ કહું છું કે તમારે કેટલા જલસા છે. આમ જો ખુરશી ઉપર બેસી ગયા છો ને, શું કયો બા, બોલો.
આ છે ને હર્ષાબેન ના પ્રતાપે અમે આ જલસા કરવી છે બાપા.
વાહ ભાઈ વાહ.
હા, મારી દીકરીની તરફથી.
રિસોર્ટમાં લગ્ન દોસ્તો, ત્રણ દિવસનો પ્રોગ્રામ અને અત્યારે છેલ્લો દિવસ, આજે વિદાયનો દિવસ. ઘરે જવું ગમશે નહીં પણ જવું તો પડશે.
જવું પડે.
અને સારા સારા પકવાનો ખાધા, મીઠાઈ ખાધી. તો હવે અત્યારે ઘરે જશું ત્યારે રોટલા નહીં ભાવે, બરાબર?
દસ દિવસથી આમન છે એટલે દસ દિવસ.
હે, આ દસ દિવસથી પેલા પાંચ દિવસનો આગળનો પ્રોગ્રામ પતાવ્યો. અને કિરણબેન, ફરી પાછા આપણા ભાણિયા ભાઈના લગ્ન આ રિસોર્ટની અંદર ગોઠવશું, બરાબર ને? ખૂબ સરસ સારું વિશાળ જગ્યામાં છે. એટલે આ ફય ફય અમારો એ ભાણો વરાજો તૈયાર થઈ
કઈનો વારો છે?
સુરત, સુરત, સુરત,
ગયો છે. હે, ખર્ચો નથી કરવો ફઈ, આપણે કરી નાખો ને. મારા ફુવાને ક્યાં તકલીફ છે કાંઈ? હે, મોટા બિલ્ડર છે ને એ થોડા ઢીલા પડે.
સુરત બાપા, બધાને ધક્કા નહીં ખાવાના.
કહેશો તો ઓલા ભાઈને કહેશો.
હા, ક્યાં અમે ફઈ આવે છે?
કયા ફઈને?
જો ઓલા હાલ્યા વઈ ભાઈ.
મુક્તા ફઈને.
બે ભાણા છે
આવ્યા હો.
મુક્તા ફઈનું કામ નહીં હો. એ તો ચામાં માખ પીડ્યું હોય તોય. હા, અમારા ફઈ અમદાવાદના ફઈ છે.
અમદાવાદ નહીં, ખોડી.
હવે સુરત આવી ગયા ને એમ?
હવે સુરત આવી ગયા.
હા, અમદાવાદ કેટલા વર્ષ રહ્યા તમે?
બાર વર્ષ.
તો પછી હું એમ વખાણ કરું છું, તમારા વખાણ કરું છું.
હવે અમદાવાદ નો કેવાય. અમદાવાદના વખાણ કેવા હોય?
એ ફઈ એમ કહે છે કે ભાણિયાભાઈના લગ્ન છે ને અહીં ગોઠવવાના છે આપણે આ રિસોર્ટમાં,
ચેર લાવી દો.
હર્ષના હર્ષ સારું કમાય તો આપણે રિસોર્ટમાં જ રાખવાના.
અહીંયા હર્ષના.
અરે મારે ફુવા હારું જ કમાય છે.
વાહ ભાઈ વાહ. પણ
હર્ષ નું આ છે.
કુવા નહીં, હર્ષને કમાવવું પડે.
હર્ષ પત્ની તમે કમાઈને લગ્ન કરજો, પછી કમાય ને તમને જલસા કરે.
એક લગ્ન કરી દીધા, એક હર્ષને કરવાના.
જો
શું કેવું એ તો?
ખૂબ આનંદ થાય છે. ધીમે ધીમે અમારા ફઈઓ આવતા જાય છે. જો સામેથી આવે છે.
નાસ્તા કરીને આવે.
કયા કયા ફઈ છે? હંસા ફઈ, કાંતા ફઈ અને જયા ફઈ, ત્રણ ફઈ નાસ્તા પાણી કરીને આવે છે.
જયા.
બ્રેકફાસ્ટ મોર્નિંગનો. મજા આવી? શું હતું નાસ્તામાં જ ફઈ?
બધું કાલનું આઈટમ.
એટલે એટલે હું એમ કાંઈક બોલો તો ખબર પડે.
ફાફડી, જલેબી, થેપલા, મેંદુવડા, ઈડલી.
મારે હજી જવાનું બાકી છે. ગરમા ગરમ.
હમ.
Okay okay okay.
તારી બેન વહી ગયા.